હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બનાવી રહી છું kashmiri dum aloo. Kashmiri dum aloo છે એ દહીંવાળું પણ બને છે અને એમનામ પણ બને છે. તો અહીંયા મેં દહીં વગર જ બનાવ્યું છે અને શ્રાવણ મહિનો ચાલે છે તો ડુંગળી લસણ પણ એમાં મેં એડ કર્યું નથી. તો એમાં સૌથી પહેલાં છે દમ આલુમાં આપણે બટેટા લઈ લઈશું. બટેટા છે તમારે મીડિયમ કદના લેવાના છે અને એને કુકરમાં છે માત્ર એક જ તે વિસલ વગાડવાની છે. એક વિસલ વગાડ્યા પછી છે આપણે બટેટાને છે એક પ્લેટની અંદર છે કાઢી લેવાના છે, જેથી કરીને એ ઠરી જાય. અહીંયા બટેટા છે દમ આલુમાં આપણે ત્રણ રીતે ચડવાના હોય છે. તો અહીંયા થોડા કાચા એવા જ બટેટા છે. એક વિસલમાં જેટલા પાકે એટલા જ આપણે બટેટા પકાવવાના છે. આપણે ત્રણ વાર બટેટાને છે અલગ અલગ રીતે ચડવવાના છે. તો બટેટા જ્યાં સુધી ચડે છે ત્યાં સુધી હું અહીંયા લોટ બાંધી લઉં છું. હું આની સાથે છે ઘઉંના પરોઠા જ બનાવું છું. તો ઘઉંનો લોટ લીધો છે, મીઠું છે, તેલ છે અને પાણી નાખી અને સરસ રીતે છે આપણે લોટ બાંધી લેવાનો છે. તો દમ આલુ છે એ ત્રણ વાર આપણે પકાવવાનું છે. દમ આલુ છે જનરલી ત્રણ વાર આવી રીતના પકાવો ને તો જ તે સારો ટેસ્ટ આવે છે. દમ આલુને પહેલાં આપણે છે કુકરમાં વિસલ વગાડીને પકાવીશું, પછી એકવાર ફ્રાય કરીને પકાવવાનું છે અને પછી ત્રીજી વાર છે એ આપણે એને પાણી નાખી અને દમ ઉપર છે એને પકાવવાનું છે. એટલે એને દમ આલુ કહે છે, એટલે કે એક સ્ટીમથી જે પાકે ને એને દમ આલુ કહેવાય છે. તો અહીંયા મારો રોટલીનો લોટ પણ સરસ મજાનો બંધાઈ ગયો છે. તો હવે આપણે છે બટેટાને છે સારી રીતે ફોલી લેવાના છે. અહીંયા બટેટા ઠરી ગયા છે તો હું એક એક કરીને બધા બટેટા ફોલી લઉં છું. બટેટા તમારા ફોલાઈ જાય એટલે આવી ટૂથપીક હોય એનાથી છે તમારે કાણા પાડી દેવાના છે. જો તમારી પાસે આવી ટૂથપીક ન હોય તો તમે જે કાંટા ચમચી આવે છે તેની મદદથી પણ બટેટામાં આવા કાણા પાડી શકો છો. અને તેલ ગેસ ઉપર મૂકી દઈશું આપણે. અહીંયા મેં શીંગ તેલ જ લીધું છે. અને જ્યારે છે તેલમાં આ રીતે ધુમાડા નીકળી જાય પછી તેલમાં છે બટેટાને આપણે છે આ રીતે મૂકીશું તળવા માટે. અને તેલ છે આપણે જ્યારે આવું ધુમાડા નીકળે એવું થઈ જાય પછી ગેસની ફ્લેમ છે એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ ઉપર જ છે બટેટાને આપણે છે ચડવા દેવાના છે. શરૂઆતમાં બટેટાને કંઈ આપણે હલાવવાના નથી, નહીંતર બટેટા છે એ તૂટી જશે. થોડી વાર થાય એટલે આપણે ચમચાની મદદથી આ રીતે છે બટેટાને થોડા આઘા પાછા કરી અને હલાવી લેવાના છે.
ત્યાર પછી સારી રીતે આપણા બટેટા તળાઈ જાય એટલે આપણે એ બટેટાને છે ઝારાની મદદથી એક્સ્ટ્રા ઓઇલ છે એ કાઢી દઈશું અને એને નિતારીને એક પ્લેટમાં છે મૂકી દઈશું. તો જુઓ, અહીંયા જેટલા મેં તળ્યા છે બટેટા ગોલ્ડન બ્રાઉન કલરના, એવા જ તે બટેટા તમારે છે તળવાના છે. અહીંયા જે કઢાઈમાં તેલ હતું એ બહુ વધારે હતું, એમાંથી થોડું તેલ છે આપણે જે તળવા માટે લીધું હતું ને એમાં જ તે હું વઘાર કરીશ, એટલે થોડું તેલ હું કાઢી લઉં છું. ત્યાર પછી છે આપણે અંદર જીરું, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, તજ અને તમાલપત્ર એડ કરીશું. અને ત્યાર પછી છે આપણે જે કાશ્મીરી મરચું આવે છે એ ત્રણ ચમચી જેટલું કાશ્મીરી મરચું મેં અહીંયા લીધું છે. અને એમાં છે આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. ગરમ પાણી ઉમેરી અને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જો આપણે એમ જ તે મરચું તેલમાં નાખશું તો મરચું છે એ બળી જશે, એટલે આ રીતે ગરમ પાણી એડ કરી અને આવી રીતે પેસ્ટ બનાવીને પછી જ તે તમારે છે તેલની અંદર આ પેસ્ટને એડ કરવાની છે, જેથી કરીને મરચું છે એ બળી ન જાય. હું તમને વારંવાર કહું છું કે તમારે છે પેસ્ટ બનાવીને જ તે તેલમાં એડ કરવી કરવાની છે, કેમ કે નહીંતર એવું થાય છે કે મરચું બળી જાય છે. ત્યાર પછી આમાં આપણે થોડી સૂંઠ નાખશું. સૂંઠથી છે દમાલુનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જે kashmiri dum aloo જે હોય છે એ સૂંઠનો એમાં ટેસ્ટ હોય છે. અને વરિયાળી પણ નાખવામાં આવે છે, પણ વરિયાળી છે અમે નથી ખાતા, એટલા માટે અહીંયા મેં વરિયાળી નથી નાખી. પછી જે આપણે જે બોઇલ કરેલા સોરી જે આપણે તળેલા બટેટા હતા એ લઈ લેશું અને એમાં ફરીથી આપણે છે ટૂથપીકની મદદથી આ રીતે કાણા પાડવાના છે. કેમ કેમ કે જ્યારે આપણે બટેટા છે એ તળીએ છીએ ત્યારે જેમાં આપણે કાણા પાડ્યા હતા એ બુરાઈ ગયા હોય છે, એટલા માટે ફરીથી આપણે છે એમાં કાણા પાડી દઈશું અને ત્યાર પછી મીઠું એડ કરી અને આપણે બટેટાને છે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કલર કેવો સરસ એવો લાગે છે. હવે આપણે એની અંદર છે ગરમ પાણી એડ કરવાનું છે અને ગરમ પાણી બટેટા છે એટલા ડૂબે ત્યાં સુધી ગરમ પાણીને એડ કરીશું. અને ત્યાર પછી છે આપણે આ બટેટાને છે ઢાંકી અને દસથી પંદર મિનિટ જેવું ચડવા દઈશું, એટલે સ્ટીમથી આમાં જે કાંઈ મસાલો છે એ પણ બટેટામાં સારી રીતે ભળી જશે. હવે અહીંયા જે મેં પરોઠાનો લોટ બાંધ્યો હતો એનાથી આપણે સરસ મજાના પરોઠા વણી લેશું. તો હું ગોળ જ પરોઠા બનાવું છું, પણ આજે મેં એમ વિચાર્યું કે ચાલો આજે હું ત્રિકોણ પરોઠા બનાવું. તો ત્રિકોણ પરોઠા બનાવવા માટે તમારે છે આ રીતે પહેલાં તો ગોળ છે આપણે રોટલી વણીએ છીએ એ રીતે પહેલાં છે એ વણી લેવાનું છે. ત્યાર પછી આપણે એની ઉપર છે તેલ લગાવવાનું છે. તેલ લગાવી દો પછી એની ઉપર થોડો છે એવો લોટ છે, કોરો લોટ આવે છે એ જ તે થોડો ભભરાવી દેવાનો છે અને આ રીતે એને છે ત્રિકોણ આકારમાં છે ફોલ્ડ કરી દેવાનો છે. ત્યાર પછી એને લોટ લગાવી અને આ રીતે છે વણી લેવાના છે, જેથી તમારા ત્રિકોણવાળા પરોઠા છે બહુ જ તે સરસ એવા તૈયાર થઈ જશે.
તો હવે આ પરોઠા તૈયાર થઈ ગયા છે, તો આપણે એ પરોઠાને છે શેકી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા અમે બહુ જાડા પરોઠા નથી રાખ્યા, મીડિયમ થિકનેસ જ રાખવાની છે પરોઠાની. અને પરોઠા જ્યારે આપણે ચડવીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની અને બહુ મીડિયમ પણ નથી રાખવાની. તો તમારે છે આ પરોઠા સરસ ફૂલેલા એવા બનશે. તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાના પરોઠા છે ફૂલીને તૈયાર થઈ રહ્યા છે, કે જાણે ફુલકા રોટી ખાતા હોય ને એવું લાગશે તમને. તો પરોઠા તૈયાર છે. તો હવે આપણે જે બટેટા છે એને ચડવા માટે મૂક્યા હતા, તો આપણે જોઈ લઈએ તો સરસ મજાના બટેટા ચડી ગયા છે. એમાં જે આપણે કંઈ પાણી એડ કર્યું હતું એ પણ પાણી છે એ બળી ગયું છે અને સારી રીતે બટેટા છે એ ચડી ગયા છે. તો તૈયાર છે તમારું ગરમા ગરમ દમાલું અને પરોઠા. તમે આ રીતે દમાલું ચોક્કસથી બનાવજો અને મને પછી કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. તમે જો kashmiri dum aloo કોઈ બીજી રીતથી બનાવતા હો તો એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.